યાત્રાધામ ડાકોરના સરકારી પાર્કિંગમાં કરેલ કરોડો રૂપિયાનો ખર્ચો પાણીમાં. વિકાસ યાત્રાધામ બોર્ડની સુવિધાઓના નામે ધજાગરા. પવિત્ર યાત્રાધામ ડાકોરના સરકારી પાર્કિંગમાં સુવિધાના નામે કરેલ કરોડો રૂપિયા ખર્ચો પાણીમાં ગયો. ખેડા જિલ્લાનું સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર, જ્યાં રણછોડરાયનું મંદિર આવેલ છે અને અહીંયા પૂનમે તેમજ બીજા અન્ય દિવસોમાં પણ માઈ ભક્તો ભગવાન રણછોડરાયના દર્શન કરવા લાખોની સંખ્યામાં આવે છે. મંદિરના વિકાસ માટે તેમજ ગૌમાતા માટે અહીંયા લોકો લાખો કરોડો રૂપિયાનું દાન કરે છે. તો બીજી બાજુ આ સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરને વધુ લોકોને સુવિધા મળી રહે તે માટે ગુજરાત સરકારનું વિકાસ યાત્રા વિકાસ બોર્ડ દ્વારા કરોડો રૂપિયા ખર્ચ કર્યો છે. લોકોને ગાડી પાર્કિંગ કરવા સરકારી પાર્કિંગ તેમજ વિવિધ દુકાનો તેમજ વિનામૂલ્યે શૌચાલય પણ બનાવ્યું છે. વિશાળ બગીચો બનાવ્યો છે, પરંતુ અહીંયા કોઈ પણ પ્રકારની કાળજી રખાઈ નથી. સરકારી પાર્કિંગની ઉપર ચડવા માટે ગટર ઉપર આવેલ રેલિંગ તૂટી ગયેલ છે, જેનાથી અનેક ગાડીઓ આ ખાડામાં પડી ગાડીના ટાયરને નુકસાન પહોંચેલ છે. જ્યારે બગીચો, સ્ટોલ અને શૌચાલયની કાળજી ના રાખતા તે ખંડેર હાલતમાં પડી રહેલ છે. લોકો ગમે ત્યાં પેશાબ તેમજ શૌચાલય કરી જતા ગંદકીનું પ્રમાણ વધી ગયેલ છે. સરકારી પાર્કિંગને જ આસપાસ દારૂની પોટલીઓ જોવા મળી, ત્યારે કેટલાક લોકો ત્યાં ગંદકીમાં પડી રહેલા નજરે પડે છે. સરકારી યાત્રાધામોને વધુ વિકાસ કરવા માટે કરોડો રૂપિયાનો ખર્ચો છેલ્લે પાણીમાં ગયો હોય તેવું લાગી રહ્યું છે. આ સાથે નગરપાલિકા પણ હજી ઘોર નિંદ્રામાં હોય તેમ જણાઈ રહ્યું છે. આટલી મોટી ગંભીર બાબતને પણ ધ્યાને લેતા નથી. રણછોડરાય મંદિર ટ્રસ્ટ પણ આ બાબતે કોઈ નોંધ લેતું નથી. લોકો જ્યારે દર્શન કરવા આવે છે ત્યારે તેમને કચરાઓના ઢગલાઓનો સામનો કરવો પડે છે. વધુમાં સૌથી મોટી વાત એ છે કે ગુજરાત વિકાસ યાત્રાધામ ગાંધીનગરને જાણ કરવા માટે તેમની વેબસાઇટ ઉપર તમામ નંબરનો સંપર્ક કરતા કોઈએ ફોન ઉપાડ્યો નહીં. હવે એ જોવાનું રહ્યું કે આ મંદિર ટ્રસ્ટ, નગરપાલિકા તેમજ વિકાસ યાત્રાધામ બોર્ડ આ બાબતે કોઈ કાર્યવાહી કરવા માંગે છે કે કેમ એ જોવાનું રહ્યું.
ઈસવીસન 1973થી આપની સેવામાં કાર્યરત તથા સર્જનાત્મક ઘાટ ઘડતરનો સમૃદ્ધ ખજાનો. પ્રથમ દ્રષ્ટિમાં જ પ્રેમ, સ્નેહની અભિવૃદ્ધિ હોય કે અવસરનું અજવાળું, મારા સુખનું સાચું સરનામું એટલે મેસર્સ મનીષ એન્ડ કંપની, પેટલાદ. તો આવો આપણે મુલાકાત કરીએ HUID hallmark ધરાવતા અદ્યતન શોરૂમની. અહીંયા ચાંદીની દરેક પ્રકારની એન્ટિક આઇટમો તથા દાગીના મળી રહેશે. ગોલ્ડ અને ડાયમંડની તો વાત જ કંઈ અલગ છે. અહીંયા આધુનિક ડિઝાઇનો જેમ કે એન્ટિક જ્વેલરી, પોલકી જ્વેલરી, જડતર જ્વેલરી, રિયલ ડાયમંડ જ્વેલરી તથા પ્લેટિનમ જ્વેલરી સર્ટિફિકેટ સાથે મળશે. અને દાગીનાની શુદ્ધતા ચકાસવા કેરેટ મીટરની સુવિધા તો ખરી જ, તથા તમારા જૂના દાગીનાનું 100% વળતર મળશે.
અહીંયા વેલ ટ્રેન્ડ તથા કોઓપરેટિવ સ્ટાફ દ્વારા ગ્રાહકને સંતોષકારક સેવાઓ તથા સરળ હપ્તેથી સોનું ખરીદવાની ગોલ્ડ વર્ષા યોજના પણ ઉપલબ્ધ છે અને દરેક પ્રકારની ડિજિટલ પેમેન્ટની સુવિધા પણ છે જ. તમારા સોના ચાંદીનો સાચો ભાવ મેળવવા તથા તમારા સોનેરી અવસરને યાદગાર બનાવવા અવશ્ય મુલાકાત કરશો.